શીખવાનું છે પોષણ વિશે, બરોબર છે? આપણે પોષણ તમારે બધાને એચબી કરાવી દઉં કે આપણે એમાં આ કોમલ શરીર જાડું છે, બરોબર? પણ એની લોહીની ટકાવારી ઓછી હોય, બરોબર? આ પતલી હોય, આ પતલી હોય, પણ એની લોહીની ટકાવારી સારી હોય. આપણે જાડું આવવાનું પેલું નથી. આપણે બહારનો ખોરાક ખાઈએ, આ જંક ફૂડ ખાઈએ, દાબેલી, પફ ને પીઝા ને ખાઈએ તો ઘણી વખત શરીર ફૂલી જતું હોય. ફૂલી જાય છે ને શરીર. અને કોઈ ક્યાંક બેન આ તો કેટલી પતલી છે, પણ એને આમ તાકાત વધારે, તમે દોડાવો.
પ્રિયંકા.
હા.
12 પોઈન્ટ.
પ્રિયંકા કેટલી પતલી છે ને, પતલી તો એને કેટલું એ લોહી 12% છે ને, અને એની જગ્યાએ અપી જાડી કેવી દેખાય છે, તો એને ટકા કેટલું? 8% જ લોહી છે એનું, બરાબર? એ બે દોડ કરાવીએ, દોડ કરાવીએ તેમાં કોણ જીતે? પ્રિયંકા જ જીતે, કારણ કે તાકાત છે એનામાં. ખોખલું શરીર નથી, એમનેમ શરીર ફૂલી ના જાય. આપણે પોષણયુક્ત આહાર ખાઈએ, આપણે ખજૂર ખાઈએ, દૂધ પીએ. ખજૂર તો રોજ ખાવાની. ખજૂર ના ભાવે એ વસ્તુ તો સર ના. હું પણ પોતે ખાઉં છું. રોજ 3-4 ખજૂર ખાઈ જવાની, દૂધ પીવાનું. આપણે બીજું બધું ના ખાઈ શકે તો કોઈ ના, ફળ ખાવાનું. ગમે તે સિઝનમાં જે ફળ હોય તે ફળ ખાવાનું. લીલા શાકભાજી ખા. તમે પાલક ખો, મગની દાળ પલાળીને પાલકનું શાક બનાવીને ખો, તમારે ઓટોમેટિક તમારું લોહી વધે. અને બીટ આમ ના પાડે તો બીટને છીણી નાખવાનું, છીણી નાખવાનું અને બીટમાં ડુંગળી, ટામેટું બધું મિક્સ કરી અને મરચું, મીઠું, સહેજ ખોટ નાખીને રોટલી નાખી, આટલું ખાઈ જઈએ તોય આપણું શરીરમાં લોહી વધે. એટલે આપણે લોહી વધે એ વસ્તુ કરવાની, બરોબર? બહારનો ખોરાક ખાવાનો નહીં. બસ.